નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો ધાણાની આવક પચીસો ગુણી જૂના ધાણાની આવક જોવા મળી રહી છે અને બેતાલીસ ગુણી નવા ધાણાની આવક જોવા મળી રહી છે. મિત્રો, અત્યારે હાલ આપણે જૂના ધાણાનો વીડિયો બનાવી રહ્યા છે મિત્રો, ને ટાઈમ મળશે તો આપણી પાસે નવા ધાણાનો બપોરે હરાજી, જૂના ધાણાની પૈતા બાદ નવા ધાણાની હરાજી લેવામાં આવે છે મિત્રો, તો આપણે નવા ધાણાનો વીડિયો બનાવવાની ટ્રાય પણ કરશું. મિત્રો, આ માહિતી સારી લાગતી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોજો, આ માલ ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. માલ સારો છે, ચૌદસો ને એકસાઠમાં વેચાણો છે. સોળસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, જૂની ધાણી છે, પણ કલરફુલ ધાણી છે મિત્રો. સોળસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. જૂની ધાણી છે પણ કલરમાં બહુ સારી છે. સોળસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આના. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ માલનો ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક બે ટકા ડંખાની અંદરમાં જોવા મળી રહી છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, પંદરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી ધાણી, પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જુઓ, આ માલ ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. આ માલ ચૌદસો ને એકોતેર રૂપિયામાં.
રામદેવ નંબર દેજો.
ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો આ માલના. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણા છે આ માલ.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો, આ માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને એકત્રીસ. આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો મિત્રો સેમ કાલ જેવું જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યો.